પીસીબી પોલીસે આડત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો દારૂ ભરીને ગોવાથી હાલોલ તરફ જતું કન્ટેનર ઝડપી પાડ્યું હતું. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે રાજસ્થાનની બિશ્નોઈ ગેંગના સાગીરતો અશોક પુનારામ બિશ્નોઈ, રહેવાસી સાંગડવા, જિલ્લો સાંચોર, રાજસ્થાન તથા સુરેશ કેશારામ બિશ્નોઈ, રહેવાસી નેડીવાડી, જિલ્લો બાડમેર, રાજસ્થાન ભેગા મળી હાલમાં ગોવાથી ટ્રક તથા કન્ટેનરોમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આંતરરાજ્ય હેરાફેરી કરે છે. તાજેતરમાં તેમને એક કન્ટેનરમાં ગોવાથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી રવાના કર્યું છે, જે કન્ટેનર વડોદરા બાયપાસ રોડથી હાલોલ તરફ જવાનું છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસે ગોલ્ડન ચોકડી સંગમ હોટલ પાસે વોચ રાખી હતી, કન્ટેનર ઝડપી પાડ્યું હતું. પોલીસે સ્થળ પરથી શ્રવણકુમાર કિશનારામ બિશ્નોઈ, રહેવાસી સાંગડવા ગામ, જિલ્લો સાંચોર, રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો. આરોપી અગાઉ પણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં પકડાયો હતો. પોલીસે અશોક બિશ્નોઈ અને સુરેશ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યા હતા. અશોક બિશ્નોઈ સામે પંદર અને સુરેશ સામે બે ગુના દાખલ થયા છે. પોલીસે વિદેશી દારૂ કિંમત રૂપિયા આડત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ તથા કન્ટેનર અને રોકડા મળી કુલ રૂપિયા અડતાલીસ પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.